આ મુદ્દો માત્ર ને માત્ર મારા રાજના પ્રમાણિક અને પારદર્શી વહીવટ માટે વિખ્યાત મુખ્યમંત્રી સુધી લઈ જવા માટે કરું છું અને આશા રાખું છું મુખ્યમંત્રી શ્રી આમાં કાર્યવાહી કરજો. અને જો હું ખોટો હોય તો માન્ય મુખ્યમંત્રી શ્રી મારી સામે અંગત એફઆઈઆર નોંધાવજો મારી સામે એફઆઈઆર, જો હું ખોટો હોય તો. મારું આ દર્દ છે, મારા ગુજરાતનું દર્દ છે. ગુજરાતને કેટલાક નફ્ફટ નેતાઓના આશરે કેટલાક લોકો ભૂપેન્દ્રભાઈ લૂંટી રહ્યા છે. ડાંગર કૌભાંડ, વિરમગામના ડાંગર કૌભાંડની પહેલા વાત કરું. હું કેમ કહું છું એ પણ સમજાવવાનો પ્રયાસ કરીશ. નવેમ્બર મહિનામાં 20 નવેમ્બરથી 31 ડિસેમ્બરની વચ્ચે ટેકાના ભાવે વિરમગામના ખેડૂતો પાસેથી ડાંગરની ખરીદી થઈ. કેટલાક લોકોના ધ્યાનમાં આવ્યું કે આ ખરીદીમાં ધાંધલી થઈ છે. ખરીદી ચોપડે બતાવવામાં આવી 3,35,524 કટ્ટા. પણ જ્યારે એ ગોડાઉનમાં તપાસ થઈ ત્યારે સામે આવ્યું કે ખરીદી થઈ હતી એના કરતાં 84,099 બોરી ગોડાઉનમાં ઓછી હતી, એટલે કે ગાયબ હતી. અને ટેકાના ભાવ પ્રમાણે એની કિંમત 3 કરોડ અને 76 લાખ રૂપિયા. આ કોઈની અરજી આવી હશે? રાજ્યના અન્ય નાગરિક પુરવઠા નિગમે આ ગણતરી કરી. ગણતરી કર્યા બાદ આ બધું ખબર પડી. હવે બોરી લાવવી ક્યાંથી? એટલે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે વિરમગામના મામલતદારને કહ્યું અને તપાસ કરીને એફઆઈઆર નોંધાઈ. 31 ડિસેમ્બર 2024ના રોજ એફઆઈઆર નોંધાઈ. એફઆઈઆરમાં હું જે બધું બોલું છું મુખ્યમંત્રી શ્રી, એ બધાનો ઉલ્લેખ છે અને એફઆઈઆર સરકાર નિયુક્ત મામલતદારે જ કરી છે, Ronak પટેલે નહીં. હવે એની અંદર 7 જેટલા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. સાતે સાતના નામ છે અને એમની આખી વિગત છે. હવે એ પૈકીનું એક નામ છે મુખ્યમંત્રી શ્રી અને નાગરિક પુરવઠા નિગમ અને કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, એકનું નામ છે સુફિયાન મંડલી. આજે 31 માર્ચને, 31 માર્ચ, માફ કરજો, 31 ડિસેમ્બરને 40 દિવસ કરતાં પણ, માફ કરજો, 40 દિવસ કરતાં પણ વધુ સમય વીતી ગયો, પણ આ સુફિયાનભાઈ હજી સુધી એમની ધરપકડ મારી વિરમગામની બહાદુર પોલીસે નથી કરી. આ સુફિયાનભાઈ છે એ ટ્રાન્સપોર્ટર છે.
એમનું કામ છે જે ટેકાના ભાવે જે ખરીદાઈ હતી ડાંગર, એ ડાંગરને ગોડાઉન સુધી લઈ જવાની અને ત્યારબાદ વિભાગના આદેશ પ્રમાણે એમને એમની ટ્રકો કે એમના વાહનોમાં અલગ અલગ સસ્તા અનાજની દુકાનોમાં પહોંચાડવાની. પણ આ કૌભાંડીએ કૌભાંડ કર્યું. તપાસમાં ખબર પડી કે આ કૌભાંડી તો વિરમગામના ભૂતકાળના બીજેપીના નેતા પણ હતા, સ્થાનિક નેતા પણ હતા. જો કે પછી એમને સસ્પેન્ડ કર્યા, ભાજપે સસ્પેન્ડ કર્યા, પણ દાદા તમારી સરકારની પોલીસ હજી સુધી આ સુફિયાનને પકડી નથી શકી. હવે બીજી વાત, અને હવે વાત કરું છું અન્ય અને નાગરિક પોલીસ પુરવઠા વિભાગની નફટાઈની, નફટાઈ હજાર વખતની. એ સુફિયાન જેનો આ કોન્ટ્રાક્ટ હતો, અને કોન્ટ્રાક્ટ કેવી રીતે મળ્યું છે સમજી લેજો દાદા, ફાઇલ જોવડાવજો, કોની કોની ભલામણ હતી એ પૂછાવડાવજો. આ સુફિયાન મંડલિક જેને આ કૌભાંડ કર્યું એવી મારા રાજ્યની સરકાર કહે છે, આ વિભાગ કહે છે, એ સુફિયાન માંડલી, એ સુફિયાન માંડલીને આજે પણ એ ટ્રકોનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે. અને એ જ કૌભાંડી સુફિયાનની ગાડીઓ, આ જુઓ રિસિપ્ટ, આ રિસિપ્ટ જુઓ, આ રિસિપ્ટ જુઓ, એ સુફિયાનની ગાડીઓની અંદર એ જ ડાંગર સહિતના સસ્તા અનાજનો જે પણ સામાન છે ને એનું ટ્રાન્સપોર્ટેશન થાય છે. ભાઈ આવું તો કેવી રીતે હોઈ શકે? અથવા તો સુફિયાન સાહેબ બહુ પ્રમાણિક હતા, બહુ પ્રમાણિક હતા, મારા ગુજરાતના ફાયદા કરવા હતા અને ખોટી એફઆઈઆર નોંધાઈ હતી, અથવા તો એ વોન્ટેડ આરોપીનો એક કોન્ટ્રાક્ટ હજુ આપે ચાલુ રાખ્યો છે, અન્ય નાગરિક પુરવઠા વિભાગને કહું છું, અને પોલીસ હજી સુધી આ વ્યક્તિને પકડી નથી શકી. હિરણ રાજગુરુ આજે ગયા, ટ્રકવાળાને પૂછ્યું એટલે એને કહ્યું કે આ તો સુફિયાનભાઈની છે, ભાઈ લાગે એટલે ડરવાનું પાછું. સુફિયાનભાઈની ટ્રકોમાં હજુ પણ આ અનાજ જે વ્યક્તિ હેરાફેરી કરવાનો હતો. હવે દુઃખની વાત જોજો, આ બધાની અંદર ફસાયો કોણ? તો આખું રેકેટ પકડાયું એટલે અનેક ખેડૂતો એમના પેમેન્ટ રોકાઈ ગયા, એમના પેમેન્ટ રોકાઈ ગયા. એ બિચારા ક્યાંક સાહેબ અમે તો વેચ્યો છે, અમારી આ રિસિપ્ટ, પણ એમના પેમેન્ટ રોકાઈ ગયા અને આ સુફિયાનભાઈનો કોન્ટ્રાક્ટ ચાલુ રહ્યો. અને એટલે જ લાગ્યું કે આ વાત મારા પ્રદેશની સરકાર સુધી લઈ જવી જોઈએ અને તલસ્પર્શી તપાસ થવી જોઈએ, તલસ્પર્શી તપાસ થવી જોઈએ. દાદા સાચું કહું, દિલથી કહું, ગુજરાતના દીકરા તરીકે તમને હાથ જોડીને કહું છું, આ ઉંદરો છે, મારા ગરીબનું અનાજ ખાય છે અને ઉંદરોની સાથે મળીને અનાજ ખાનાર, બિરયાની ખાનારને પણ પકડજો દાદા, પકડજો આ કોન્ટ્રાક્ટ અપાવનારને. અને એટલે જ લાગ્યું કે આ ચર્ચા કરવી છે, એટલે જ સરકાર સુધી વાત પહોંચાડવા માટે જ આ ચર્ચા કરી રહ્યો છું. મનહરભાઈ પટેલ કોંગ્રેસના નેતા, હિતેન્દ્રભાઈ પટેલ ભારતીય જનતા પક્ષના નેતા, હિરેનભાઈ રાજગુરુ જેમણે આખું ઇન્વેસ્ટિગેશન કર્યું છે. હિતેન્દ્રભાઈ, આપણી સરકારમાં તાકાત છે કે નહીં પોલીસમાં આ સુફિયાને જેલ ભેગો કરવાની? નંબર 1, જેને આખું કૌભાંડ કર્યો આરોપ છે, આપણી જ પોલીસે, આપણા જ મામલતદારે ફરિયાદ નોંધાઈ અને એનો પણ કોન્ટ્રાક્ટ ચાલુ હોય સાહેબ, કેવો ચમત્કાર આ તો, કેવું સુશાસન, મને સમજાવો ને ખાલી.
રોનકભાઈ, આપની વાત સાચી છે. વિરમગામ તાલુકામાં ડાંગરની ખરીદીમાં આપણે જ આ બાબતે અગાઉ ડિબેટ કરી હતી. આપની ઓપનિંગ કોમેન્ટ્સમાં આપે જ વાત કરી કે સરકાર જ ફરિયાદી બની છે, મામલતદારે ફરિયાદ કરી છે, એના પછી એની 23મી ફેબ્રુઆરી વિજિલન્સની તપાસ પણ સોંપાઈ છે. સાતેક લોકો સસ્પેક્ટેડ એમાં બતાવ્યા છે, એની કાર્યવાહી પણ ચાલુ છે. કેટલાક ખેડૂતોએ એમાં એફિડેવિટ કરીને જણાવ્યું છે કે ભાઈ અમે માલ વેચ્યો નથી, અને કેટલાક ખેડૂતોએ માલ વેચ્યો છે, અમારું પેમેન્ટ બાકી છે એવી વાત પણ કરી છે. રાજ્ય સરકાર આ બાબતમાં ગંભીરતાથી તપાસ કરી રહી છે. જ્યાં સુધી એનો ટ્રાન્સપોર્ટનો કોન્ટ્રાક્ટ ચાલુ રાખવાની વાત છે ત્યાં સુધી એને ડાંગરની ખરીદીનો જે કોન્ટ્રાક્ટ છે એ એની સાથે સાથે એની પાસે પુરવઠા નિગમમાંથી સસ્તા અનાજની દુકાનો સાથે લઈ જવાની પણ કામગીરી છે. મને લાગે છે કે એક બેથી ત્રણ વિભાગો એક સાથે મળેલા છે. એકબીજા વિભાગે એકબીજા વિભાગને એની જાણકારી પણ આપી દીધી છે. એના પ્રોસિડિંગ થયેથી અને વૈકલ્પિક વ્યવસ્થા થયેથી આ બાબતમાં કડક કાર્યવાહી કરવામાં આવશે એની ખાતરી આપું છું. કુલ મળીને ટેકાના ભાવે ખરીદીની જે પ્રક્રિયા છે એમાં આપણે છેલ્લા 4 વર્ષમાં નાની મોટી મુશ્કેલીઓ વેઠતા વેઠતા ખૂબ સરસ રીતે અને સફળતાથી આગળ વધી રહ્યા છે.
નહીં હિતેન્દ્રભાઈ, આ મુદ્દાથી બહાર નહીં નીકળો.
ચાલુ સાલે આ સદીની સૌ હા
હિતેન્દ્રભાઈ માફ કરજો, માફ કરજો, માફ કરજો. માત્ર ને માત્ર હું આ જ મુદ્દા ઉપર, માત્ર ને માત્ર આ વિરમગામના કાંડ ઉપર જ ટકવા માંગુ છું, એના ઉપર જ ચર્ચા કરવા, માફ કરજો. આપે કહ્યું ને અલગ અલગ વિભાગ, સરકારના જ વિભાગ છે ને, બધું પુરવઠામાં જ આવે ને મોટા ભાઈ, પુરવઠામાં જ આવે ને, મામલતદારમાં જ આવે ને, મામલતદાર જ ફરિયાદી હતા ને, મામલતદાર જ ફરિયાદી હતા ને, અને મામલતદાર જ બધે ટ્રાન્સપોર્ટેશનથી પહોંચાડવાની જવાબદારી હોય ને, તો મામલતદાર સાહેબને ખબર હોય જ સાહેબ.
ના હું એ જ
અને બીજું સાહેબ કેમ કહું છું ને તમને રોકું, આપણા માનનીય ધારાસભ્યશ્રી એ વિસ્તારના, એમને વચન આપેલું ફેસબુક લાઈવ ઉપર, ટૂંક સમયમાં પકડશે પોલીસ. એટલે હું કહું છું એ ટૂંક સમયમાં તો ગણાવું ને, તમને સંભળાવી લઉં. હિતેન્દ્રભાઈ, હાર્દિકભાઈ પટેલ સાહેબ છે માનનીય ધારાસભ્યશ્રી, એમને શું કહ્યું ને એ પણ સંભળાવી દઉં.
જે કૌભાંડ ડાંગરની અંદર થયું છે એની ફરિયાદી સરકાર પોતે જ બની છે. એટલે કે વિરમગામના મામલતદાર જ એના ફરિયાદી બન્યા છે, એટલે સરકાર જ એની ફરિયાદી બની કહેવાય. અને જે પણ કંઈ આરોપી છે એમાંથી લગભગ 6 કે 7 આરોપી તો સરકારી ત્યાં ગોડાઉન મેનેજર ને ગોડાઉન ઉપર કામ કરતા લોકો છે અને એક કોઈ સુફિયાન કરીને છે. એટલે ટોટલ 7-8 લોકો છે એવા આરોપી. એમાંથી 3-4 લોકોની ધરપકડ થઈ છે અને 5 જણા બાકી છે.
હિતેન્દ્રભાઈ, આખી બાઇટ તમે સાંભળશો, મારી ટીમને કહીશ કદાચ કટ થઈ ગઈ છે. ધારાસભ્યશ્રીના શબ્દો કાપવા નહીં, એમને કહ્યું છે કોઈ સુફિયાન કરીને હતો. હિતેન્દ્રભાઈ સાંભળજો બહુ ધ્યાનથી, કોઈ સુફિયાન કરીને મારી ટીમને કહીશ બાઇટ હિતેન્દ્રભાઈ મોકલી પણ આપજો. હવે જે કોઈ કહેતા હતા ને આપણા ધારાસભ્યશ્રી, એમનો એક ફોટો બતાવી દઉં હિતેન્દ્રભાઈ, ટીવી ચાલુ હોય ખાલી જોજો. આ જુઓ, આ સુફિયાનભાઈ જ છે અને આપણા માનનીય ધારાસભ્યશ્રી એમને કેક ખવડાવે છે. જો જાહેર જીવનમાં તમે છો, હું એ છું, આપણી સાથે થોડા ઘણા લોકો સેલ્ફી લે, ધારાસભ્ય મોટો માણસ ગણાય, આંદોલનકારી ધારાસભ્ય તો એનાથી મોટો ગણાય, એટલે હજારો લોકો લે, ધ્યાનમાં ના રહે. પણ આપણે કેક ખવડાવીએ ને હિતેન્દ્રભાઈ કોઈની બર્થડેમાં તો ખબર તો હોય જ આપણને, આપણે કોઈક શબ્દ ના વાપરીએ. અને ધારાસભ્યશ્રીએ કીધું તો આજે આટલા દિવસમાં ના પકડાય હિતેન્દ્રભાઈ. હું ફરીથી કહું, જરા મુદ્દો ભટકતા નહીં, હું આ ન્યાય માટેની લડત છે એટલે ના ભટકતા, જાગૃતતા માટે નથી, આ નફટાઈને ખુલ્લી પાડવા માટે. તો એ ના પકડાય સાહેબ. આપણી પોલીસ કેટલી જબરજસ્ત પોલીસ, એમને કેટલી, સાંભળો હવે તમને કહું, હું કહું ને દાદાને કહેજો, આપણા હર્ષભાઈને પણ કહેજો જો કહી શકતા હોય તો, કે આ સુફિયાન ખરો ને એનો કોન્ટ્રાક્ટ ચાલે, ડીઝલ બીઝલના બધા પેમેન્ટ થતા હશે, આ ટ્રકોવાળા જોડે વાત થતી હશે, એમનું ખાલી પકડે ને, આપણે રેકોર્ડિંગ કેવી રીતે કરાય ખબર નહીં, પણ એમનું વિજિલન્સ પેલું કશું મૂકે ને, શું મૂકે ખબર નહીં રેકોર્ડિંગનું, એવું કરે તો એ પકડાઈ જાય. હું એટલે કહું છું, માત્ર એટલે કહું હિતેન્દ્રભાઈ
રોનકભાઈ, તમારી વાત સાથે એકદમ સંમત છું. તમારા સૂરમાં સૂર પુરાવું છું કે ખેડૂતના દીકરા તરીકે કેન્દ્ર સરકારની મોદી સાહેબે નાફેડના માધ્યમથી ખેડૂતોને પૂરક બનવા માટે અને ભાવ ઘટી જાય ત્યારે મદદરૂપ થવા માટે આ ખૂબ સરસ યોજના આપી છે અને ગુજરાતમાં એનો ખૂબ સારો પ્રતિસાદ છે, પણ ખેડૂતોને ફાયદો પણ છે.
જી.
તો એમાં મારી પોતાની પણ લાગણી છે કે કોઈ પણ આવા કડા કરનારા લોકોને છોડવામાં ના આવે.
સાંભળો ને, હજી તો સાંભળો ને
ભાજપના કાર્યકર્તા તરીકે સાથે સાથે ખેડૂતના દીકરા તરીકે મારી જવાબદારી છે કે મારા ખેડૂત ભાઈને કોઈને પણ આમાં મુશ્કેલી ન પડે, અને એટલા માટે તમે ટીવીમાં જે રીતે લડો છો.
જી, હજી સાંભળો ને. ના ના, તમે જ રસ્તો સાંભળો ને. અરે હું તમારી જોડે આવીને લડવા તૈયાર છું, સાંભળો ને, તમારી જોડે આવીને, આ તો સરકાર સુધી વાત પહોંચાડવા જ કાર્યક્રમ છે આપણો. અને આમાં છે ને આપણી તો જાજી ચાટ ડૂબે નહીં, પણ હિરેન રાજગુરુ ઇન્વેસ્ટિગેશન કરવા ગયા અને હિરેન આપણે તો ખરા થોડી 30 સેકન્ડ જી
પણ રોનકભાઈ, તમે જુઓ, કોઈ પણ મુશ્કેલી પડે.
જી સાંભળો, થોડી વાર ઉભા રહીજો. હિરેન, તમે આ રિપોર્ટિંગ કર્યું, મને એટલું કહો ને, આ જે ડાંગર બાંગર ખરીદાઈ એ બધે ડાંગર ઉગે છે ખરી, પાકે છે ખરી પહેલાં? અને બીજું શું શું આના સિવાય કયા કયા પ્રકારની ગેરરીતિ જોઈ? હિતેન્દ્રભાઈ સરકાર સુધી આપણી વાત પહોંચાડશે, આપણે થોડું ઘણું બી પ્રદેશની સેવા કરવામાં સહભાગી થઈ શકીશું.
જો જ્યાં સુધી અત્યારે આ મુદ્દાને આજુબાજુ જે કંઈ ઇન્વેસ્ટિગેશન થયું છે એમાં મને જે માહિતી મળી છે, પોલીસ પણ તપાસ કરી રહી છે અને પોલીસના સૂત્રો પાસેથી રોનકભાઈ જે માહિતી મળી છે એ ખરેખર ચોંકાવનારી માહિતી છે. વિરમગામ, દેત્રોજ અને માંડલ આ ત્રણ જિલ્લામાંથી ડાંગર ખરીદાય, માફ કરજો, ત્રણ તાલુકામાંથી ડાંગર ખરીદાઈ હતી. પોલીસની તપાસ આગળ ચાલી રહી છે. એમાં વિરમગામના 10 ગામ એવા છે કે જેની સરકારી ચોપડે ખેડૂતો પાસેથી ડાંગર ખરીદાઈ છે અને એના નાણાં પણ ચૂકવાઈ ગયા છે. હવે આ જે વિરમગામ તાલુકાના 10 ગામ છે એ 10 ગામના જે ગ્રામસેવક છે એ ગ્રામસેવકે લખીને આપ્યું છે કે આ ગામની અંદર વર્ષ 2023-24 કે જ્યારે આ ટેકાના ભાવે ખરીદી થઈ છે એ વર્ષ દરમિયાન તો ડાંગરની વાવણી જ નથી થઈ, ડાંગરની ઉપજ જ નથી થઈ. તો આ કેવડી મોટી ગોલમાલ ચાલી રહી છે. આપણે જે જોઈ રહ્યા છે અથવા તો રિપોર્ટિંગ કરી રહ્યા છીએ એ માત્ર એફઆઈઆર પૂરતું રિપોર્ટિંગ છે કે આટલા આટલા આરોપી છે અને એમાંથી એક સુફિયાન મંડલી એ કોન્ટ્રાક્ટર છે, ઇજારેદાર છે અને એનો કોન્ટ્રાક્ટ હજી ચાલુ છે. હવે એમાં હિતેન્દ્રભાઈએ જે વાત કરી હતી એ પણ હું કહી દઉં. મામલતદારે જેવી ફરિયાદ દાખલ કરી એનો રિપોર્ટ એના ઉપલા અધિકારી એટલે કે જિલ્લાના જે ગ્રેડ 2 ઓફિસર હોય છે તેના સુધી બીજા જ દિવસે ગયો હતો કે આ 7 આરોપી છે અને એમાંનો એક આ સુફિયાન મંડલી સરકારી ઇજારેદાર છે. આ ઉપરાંત ત્રીજી તારીખે સાણંદ ટાઉન પોલીસના પીઆઈ લખીને આપે છે કે આ આરોપી છે, એનો સરકારી ઇજારો ચાલુ છે, એનો ઇજારો બંધ કરવો જોવે. ચોથી તારીખે એ જ મામલતદાર ફરી એના ઉપરી અધિકારીને લખીને આપે છે કે આ બંધ થવું જોવે એવું પોલીસનું કહેવું છે. ને પોલીસે વધારે માહિતી આપી છે, કેટલા સમયથી એનો કોન્ટ્રાક્ટ ચાલે છે, કેટલું ચૂકવણું થયું, આ બધી માહિતી. પરંતુ હજી આજે 11મી તારીખ હું ત્યાં ગયો ત્યાં સુધી પાવતીઓ છે, ત્યાં કાયદેસર લખેલું છે સુફિયાન મંડલી ઇજારેદાર, એનો ઇજારો ચાલુ છે. 40 દિવસથી પોલીસની પકડવામાં ભલે નથી આવતો.
જી
વિજિલન્સની તપાસ તો એ પહેલાંની ચાલી છે. અને કયું વિજિલન્સ છે? અન્ન અને નાગરિક પુરવઠા વિભાગનું વિજિલન્સ કે જે ટેકાના ભાવે ખરીદી પણ કરે છે અને સસ્તા અનાજની દુકાને અનાજ પણ પહોંચાડે છે. એક જ એના એમડી છે, એક જ એના અધિકારી છે, તપાસ કરી રહ્યા છે, એ અધિકારી પણ એ જ વિભાગના છે.
જી
શું વિભાગને એ ખબર નથી કે સરકારી ઇજારેદાર છે?
જી.
અને 40 દિવસ ફરિયાદ નોંધાયા પછી પણ એનો ઇજારો ચાલુ છે.
અને બીજું,
ક્યાંક ને ક્યાંક આ જે વિભાગો છે એ વિભાગો કોઈને કોઈ છટકબારી શોધી અને લાભાર્થીઓને લાભ કરાવતા હોય છે.
જી
પછી તે પોલિટિકલ પ્રેશરના કારણે કરાવતા હોય છે કે પોતાની મિલીભગત હોય છે તેના કારણે કરાવતા હોય છે.
જી જી, કૌભાંડીઓની બિલકુલ.
પરંતુ આ વિભાગના હવાલા આપી અને જનતાને જે મૂર્ખ બનાવવામાં આવે છે એ મૂર્ખતાનો પર્દાફાશ આજે કર્યો.
જી જી હિરેન, નહીં નહીં, અને બીજું હિરેન, આપણને તો ચિંતા એ છે, હિતેન્દ્રભાઈ નહીં માને પણ હિતેન્દ્રભાઈ અમને તો ચિંતા છે. માનનીય ધારાસભ્યશ્રીએ કહ્યું કે ટૂંક સમયમાં પકડે, ધારાસભ્ય શ્રી વિરમગામના, અને એ કહેતા હોય ને આપણી પોલીસ ના પકડે સાહેબ, આ તો મારું ખોટું કહેવાય. અને આ બધા સંદિગ્ધ નહીં, આરોપી છે. મનહરભાઈ મારી સાથે જોડાય. મનહરભાઈ, આપણે જરા રાજનીતિક વાત ના કરતા, ભાજપ કોંગ્રેસ, ખેડૂતની વાત છે, આપણા અનાજની વાત છે. દાને દાને પર લિખા હૈ ખાને વાલે કા નામ, પણ બોરી બોરી પર ચોરને વાલે કા નામ તો નહીં હોતા હૈ.
રોનકભાઈ, તમે અને હિરેનભાઈએ જે કંઈ વાત મૂકી ડાંગરની ખરીદીના કૌભાંડ બાબતની, એમાં તમે લોકોએ બધું સ્પષ્ટ કરી દીધું છે. માત્ર ને માત્ર એટલી જ વસ્તુ પાછળ બચે છે કે આ જે સુફિયાન મલ્લિક છે એ ભાજપનો આગેવાન હતો, એ આરોપી નથી, એ મહેમાન છે. જે રીતે મહેમાનની નવાજગી કરવામાં આવે એ રીતે અત્યારે 40 દિવસથી એનું ચાલે છે. જો એનો કોન્ટ્રાક્ટ હોય એ ચાલુ રહેતો હોય, એની ધરપકડ ના થતી હોય, એના ઉપર બધી બધી ગાર લીપણ થતું હોય અને 42 દિવસ એમનામ નીકળી જાય. રોનકભાઈ, એક યાદ કરાવું જૂની વાત, આ કૌભાંડને બહાર કાઢવા માટે થઈને એક વર્ષ સુધી દબાવવાનું કોઈકે પાપ કર્યું છે. 31 ડિસેમ્બર 2023ના રોજ આ ખરીદી પૂર્ણ થઈ અને ફરિયાદ દાખલ કરવા માટે વિજિલન્સ તપાસ ક્યારે થઈ? 6 જાન્યુઆરી 2024. 6 જાન્યુઆરી 2024થી 31મી ડિસેમ્બર 2024 પે ફરિયાદ થઈ. એટલે એક વર્ષ સુધી આ ભ્રષ્ટાચારને દબાવ્યો અને 90,000 ગટ્ટા છે ને એ આમ તેમ ફર્યા, કોઈના ખેતરમાં ફર્યા, કોઈના ત્યાં ગયા અને ભ્રષ્ટાચારનું ત્યાં દીવો પ્રગટી ગયો હતો. એક વર્ષ સુધી ધારાસભ્ય શું કરતા હતા પોતાના મત વિસ્તારમાં? જાહેર જીવનનો પ્રતિનિધિ, સત્તા પક્ષનો ધારાસભ્ય એ કોઈ પ્રકારના. બીજું કેક કરવાની વાત કરી, ખવડાવવાની વાત કરી. હું તમે બે સાર્વજનિક શિષ્યમાં છીએ, કે કોને ખવડાવી? ઓળખતા હોય ને ખવડાવે. ધારાસભ્ય એમ કહે છે કે હશે કોઈ મન સુફિયાન. હું આ તકે દાદાને નામથી વિશેષણ વપરાય છે, મક્કમ અને મૃદુ. સાહેબ, મક્કમ હું આજ કાઢી નાખું છું, હું માત્ર મૃદુ મુખ્યમંત્રીની વાત કરવા જઈ છું.
ના ના ના, કરશે દાદા, કરશે કાર્યવાહી, આવું ના કહેશો, કરશે દાદા કાર્યવાહી.
દાદા, આવતીકાલે તમારી વાતને લઈ અને ખેડૂતની જે કંઈ આતરડી કકળે છે, હજી સાહેબ ત્યાં 150 ખેડૂતોના ખીચામાં કાવડિયું નથી પહોંચ્યું. 150 ખેડૂતના ખેતરમાં અને 550ના લોકોના જેને ડાંગર આપી નથી એના ખીચામાં અને બેંકોના ખાતામાં જમા પૈસા થઈ ગયા અને કરોડો રૂપિયા ભ્રષ્ટાચાર ઓલરેડી પૂરો થઈ ગયો છે.
જી
આજે તમારા પીઆઈ, વિરમગામના પીઆઈ એમ કે છે કે અમે એની ફરિયાદ બાબતનું અમે એને આમ કરી દીધું છે, અમે રિપોર્ટ કરી દીધો છે.
જી,
સાહેબ, 40 દિવસ પછી પોલીસ સ્ટેશન શું કરતી હતી? ત્યાં ઇન્વેસ્ટિગેશન શું કરતી હતી? અને તમે રાત્રિના 12 વાગે છોકરીઓને હડપી કરી લો છો, એ જ ખાખી વર્દી છે તમારી, આ ખાખી વર્દી છે, બે ખાખી વર્દીમાં ફરક કેમ એટલો બધો? એટલે હું માનું છું રોનકભાઈ, આ અત્યારે જે છે ને આ દેશદ્રોહના કેસ પાછા ખેંચવાય તો ઘડીને છઠ્ઠા ભાગમાં ખેંચી નાખે સરકાર.
તો તમે મુદ્દા ના ભટકતા, આપણો મુદ્દો આ જ છે, માત્ર માત્ર આ જ છે, માત્ર ડાંગર છે.
નહીં, હું એ કહું છું, હું એ કહું છું, ડાંગર કૌભાંડના આરોપીઓને પકડવા માટે સરકાર પાસે મિશનરી, તંત્ર અને મિકેનિઝમ બધું છે. તો મને ભારતીય જનતા પાર્ટીની સરકાર એટલું તો તમારી ટીવીની સ્ક્રીન ઉપર આવીને પ્રવક્તા કે, મેં પહેલી વખતે મેં એ જ આગ્રહ રાખ્યો હતો કે સરકારી પ્રવક્તા મૂંગા, સરકારી તંત્ર મૂંગું, કુંવરજીભાઈ બાવળિયાનો ડિપાર્ટમેન્ટ કુંવરજીભાઈ મૂંગા, સરકાર મૂંગી.
જી જી
તો આ ભ્રષ્ટાચાર પાછળ વિરમગામના 3 તાલુકાના ખેડૂતોએ આપેલી ડાંગરના ખેડૂતોની પરિસ્થિતિ શું થઈ એની કોઈ આંતરડી કકડાઈ કોઈ ગયું ત્યાં તપાસ કરવા માટે?
જી
એટલે હું રોનકભાઈ વિષયાંતર નથી કરતો, પણ પુરવઠા વિભાગ અને પોલીસ વિભાગ આ બે બરાબર જાણે છે, આ હિસ્ટ્રી આખી જાણે છે 1.5 વર્ષથી.
જી નથી જી,
અને છતાં પણ રોનકભાઈ, હિરેનભાઈ ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા ત્યાં સુધી પણ પોલીસે એ સંજ્ઞા નથી લેતી કે ત્યાં સુધી નાગરિક પુરવઠા સંજ્ઞા નથી લેતી.
આખું ગામ જાણે. જી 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 જી
તો નાગરિક પુરવઠા વિભાગને ખબર છે કે આ વ્યક્તિ 7 પૈકીનો એક મુખ્ય તહોમતદાર છે, સુફિયાન મંડલિક, એ ભાજપાનો આગેવાન છે, એ જ એનું ડેઝિગ્નેશનથી આ બચાવ્યો છે, એ જ ડેઝિગ્નેશનથી બચ્યો છે માણસ.
જી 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 જી. ના, સસ્પેન્ડ કર્યો સાહેબ, સસ્પેન્ડ કર્યો. જી, ખેર, જી જી.
જો ભારતીય જનતા પાર્ટીનો આગેવાન ન હોત રોનકભાઈ, આજે Ronak Patel કે મનહર પટેલ હોત તો એની ધરપકડ થઈ ગઈ હોત.
ના ના, પહેલાં પેલું તો કહી દઉં, Ronak Patel ઉપર આંગળી ઉઠાવવાની ભગવાન સિવાય કોઈની ત્રેવડ આજે નહીં, ક્યારે નહીં હોય, ક્યારે નહીં હોય. હું ભૂખ્યો રહીશ પણ આ ચોરોના ચોરીનો એક ડાંગરનો દાણો ખાઈશ તો નહીં, દૂરથી જોઈશ પણ નહીં. આપ આંગળી ઊંચી કરી રહ્યા છો, હિતેન્દ્રભાઈ કહી શકો છો.
રોનકભાઈ, તમારી આ ઘટનાની બાબતમાં સંમત છું. ડાંગરની ખરીદીમાં જે ગેરરીતિ થઈ છે એને સખતમાં સખત સજા કરવી જોઈએ, એ બાબતે પણ સંમત છું. પણ મનહરભાઈ જે રીતે વાત કરે છે તો અમરેલીની દીકરી દીકરી હતી અને રેશમાબેન આપણી દીકરી નહોતી પટેલની.
આપણે ડાયવર્ટ નહીં થવું, ડાયવર્ટ નહીં થવું, આપણે ડાયવર્ટ નહીં.
એટલે મહેરબાની કરીને રોજ એકની એક વાત ના કરશો, કોઈના ઉપર વ્યક્તિગત આક્ષેપ મારે ના કરવો પડે એની ચિંતા કરજો.
હિતેન્દ્રભાઈ સાંભળો, મોટા હિતેન્દ્રભાઈ, આપણે સાંભળો પહેલા, ડાયવર્ટ ના કરશો, ડાયવર્ટ ના કરશો, માત્ર અનાજની વાત
એક નહીં, બીજી બાબત નહીં, મારી વાત રોનકભાઈ, મારી વાત રોકો નહીં, મને વાત કરવા દો. નહીં રોનકભાઈ, મને વાત કરવા દો, મારી વાત પૂરી કરવા દો, મારી વાત પૂરી કરવા દો.
કરો. તમે હજી એવું કરીશ પછી આ કરો.
આજે તમને 145 ખેડૂતોના પૈસા બાકી છે, 145 ખેડૂતોના પૈસા બાકી છે.
જી
અહીંયા ગુજરાત સરકારે, યુપીએની સરકારે 10 વર્ષમાં
અરે યાર, હિસ્ટ્રી
જી
ના કરી હોય એટલી
શું કામ બોલો છો? એ અત્યારનું
યા જી.
મગફળીની ખરીદી આ એક વર્ષમાં કરી છે.
કરો ને યાર.
હિતેન્દ્રભાઈ, હિતેન્દ્રભાઈ માફ કરજો, હિતેન્દ્રભાઈ માફ કરજો.
3,80,000 ખેડૂતોને પૈસા મળી ગયા છે. 12 લાખ ટન મગફળીની ખરીદી કરી છે અને એમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ નથી થઈ.
કાલ આખો આખો દિવસ બેસાડું, કાલ આખો દિવસ સાંભળો હિતેન્દ્રભાઈ, હિતેન્દ્રભાઈ સાંભળજો, હિતેન્દ્રભાઈ સાંભળો, નહીં નહીં સાંભળો, તમને કહું હિતેન્દ્રભાઈ, એક સેકન્ડ, હવે હું કહું એમને મેં સાંભળો, હજી કહું તમને, ના સાંભળો, તમને કહું નહીં, એ ફ્રેમની બહાર નીકળતા અમને રોક્યા.
એટલે માત્ર ને માત્ર તમે સંભળાવો એમ સાંભળ સાંભળ કરવાનું અમરભાઈ ના, એ પણ વાત છે ને રોનકભાઈ, તમે જે વાત કરી એની સાથે સંમત છું. તમારે અમારી વાત સાથે પણ સંમત થવું પડે કે 12 લાખ ટન મગફળી ખરીદી અને 3,80,000 લોકોને પૈસા આપ્યા છે ભાઈ.
એક સેકન્ડ પેલા સાંભળો હિતેન્દ્રભાઈ, સાંભળો, તમને રસ છે ને ખેડૂતને ન્યાય મળે એમાં છે ને, મને છે ને એમને પણ સાંભળો, હજી કહું આગળ, હજી કહું સાહેબ, બસ સાંભળો, 30 સેકન્ડ સાંભળજો, 30 સેકન્ડ સાંભળજો.
બિલકુલ બિલકુલ રસ છે અને એ દિશામાં આપણે કામ કરવાનું સાથે મળી.
હજી છે ને આ તો પાસેરીમાં પોણી છે. હું ફરીથી કહું છું, ચેતવી દેજો નફ્ફટ અધિકારીઓને, આને જે બચાવતા હોય એને ચેતવી દેજો. મારી પાસે પુરાવા હું એકઠા કરી રહ્યો છું. મેં પહેલાં કહ્યું હતું, આ જે ડાંગર વેચવાવાળા લોકો છે ને હિતેન્દ્રભાઈ, એનું લિસ્ટ મારી જોડે છે. હું પિયતના પુરાવા એકઠા કરી રહ્યો છું અને નામ લાવીશ ને, જ્યારે નામ લાવીશ ને એટલે વ્યક્તિને પરસેવો છોડી દઈશ. 4 પેઢીમાં ક્યારે ખેતર નહીં જોયું, ડાંગર પકવ્યો નથી ને ડાંગર વેચ્યો છે, અને બહુ પરિચિત માણસ છે તમારો, મારો નામ મનહરભાઈનો, એ પણ ખુલાસો કરીશ. અને બાપના બોલથી કહું છું, બાપના બોલથી કહું છું, આની અંદર ખોટું થયું છે. મારા ગુજરાતની તિજોરી ખાલી કરવાનું ષડયંત્ર હતું, રોકાયું છે, રોકાયું છે. પણ ચોરોને આપણે પકડ્યા નથી ને, એટલે જ હિતેન્દ્રભાઈ મને લઈ જજો દાદા જોડે, હું આવો, હું આવો, આખો દિવસ રજા મૂકીને આવે, નહીં મૂકી આ સુધી તોય હું આવીશ. ના ના મહેન્દ્રભાઈ, સમયનો અભાવ છે, માફ કરજો. હું આવીશ, હું આવીશ, ફરીથી કહું છું, હું આવીશ, હું આવીશ. પણ આમાં જે લોકો છે ને એમને ખુલ્લા નહીં પાડો ને હિતેન્દ્રભાઈ, તો ખેડૂત તો આપણો બાપ છે ને, આપણો બાપ જીવન પર રડતો જ રહે છે. જો આવા ચોરોના હવાલે બધું કરીશું તો.